જુઓ દોસ્તો, દાંતીવાડા ડેમ.
ઊભા રહે છે થાય અવાજ આવે ના. તો દોસ્તો, આગળ ભાખરામાં આવી ગયા છે, ગરીબ ગરીબ ભાખરા થઈ ગયા છે. હવે ત્રણ જણા છે, લપસીને પડાણ છે હમણાં ડખો. રોડ હોય તો ચાલે. હા, હવે તો કીચડ આવે, કીચડ. હા, પડો તો હમણાં દર્શન કરી અહીંયા નહીં આવે તો જ દવાખાને. પણ ગારો ગારો હતો ને, ગારામાં વાગે જ ના, પણ ગારો ગારો જઈ રહ્યા. હમણાં હવે હોય તો વાગે તો શું. દોસ્તો, સામે નજારો જોઈ રહ્યા છીએ. એમની પાછળ પાછળ બોલતા હતા નાટક. હા, વધારે ભરાય ને બધે પાણી આવતું નહીં ભરાય. આટલે આટલે પાણી ભરાઈ જાય, કેમ ભરાય? ખેતર ખેતર ખેતર. દોસ્તો, નજારો જુઓ, નજારો કેવો છે.
જંગલ વિસ્તારનો રોડ જ ખતરનાક. તો શું પેલો દાંતીવાડા ડેમ નો ફોટો લેતો, પાણી દેખાતું. એ પાછી ચીડીઓ ચડે છે, એ ધડધડ પહોંચી દીધા. અમને આ કરતા જેટલો વખત ઘરે આવતો ને જંગલ જેવું જ છે ના, જંગલ જેવું છે ને, ખતરનાક ચડાવ. વાહ, લગી જાય એવું ને. હા, ભાખરા ઉપર ઉતરે. ક્યાં ભાખરો દેખાય? પેલો પેલો જો ભાખરો દેખાય. હા, પેલા ભાખરા ચેડે મેલી દીધા મોટા.
બસો મીટર આગળ જઈને ડાબે વળો.
હા, બસો મીટર થઈને ડાબે વળી જા. હા, કરજા એક કિલોમીટર કરજા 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 આવી ગયું. કરજા
ડાબે વળો.
ઇધર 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 ઇધર. હા, હા, તો સિમટ તો ભજેલો હવે. હા, આવા રોડે ચાલી લીધા હે, આવા રોડે ચાલી લીધા હે.
હા, કોઈ લઈ જાય.
હા, ચક નીકળતો હશે આગળ, આગળ ચક નીકળતો હોય. શોર્ટમાં લઈ જાય ને બાઇકમાં તો.
ઊભું રાખ્યું મેં કમ્પ્લીટ જોઈ લો ના હા, રાઈટ ક્યારે બે રસ્તા પડતા હોય ને આપણને છેતરે પાછા.
ચાલો, ચાલુ છે, ચાલુ છે. હા, ના ના, આગળ
હા, અમદાવાદમાં અમદાવાદમાં અમે મેં ભમાયા હતા એટલે કહું
એ તો ભમા સિટીમાં ભમા, રોડ ઢુકડા હોય ને એટલે તો ચેક તો નીકળશે કે રસ્તો પેલો તો ઘરના અમે ઘરના તો હમણાં ડેમમાં ચેક તો લઈ જાય એક રસ્તો. હા, તો શું ના તો બાવળી બાવળી લઈ જાવ, કોઈ હેડે ના કે આવો નીચે લઈ જાય મેં. હાલ તો હમણાં બારે બારે રોડ બતા લઈ જાય રોડે.
મોજ નહીં કરાય.
ના,
ઇકબાલ આ વચમાં પુલ આવે એની નહીં દબરાતું ડેમના પાળીથી પેલી બાજુ ઇકબાલ ગઢવામાં.
આ જેમ આ રોડ આખી જઈએ રોડ રોડ પાળ પાળ આવી, પાળ આવીને પછી ઓમ મળવાનું ઉગબુન ઉગબુન, પછી ઉવાળા આવશે, ઉવાળા ઉવાળા, પછી ઉવાળાથી પછી આ પાછો રોડ આવી ગયો પેલો પ્રાંતિ આપણે ઘાટામાંથી ઓમ જવાનું એટલે ઇકબાલ ગેટ,
હા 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 શું? હા હા હા
હમ
એટલે ઉપર પછી નાળામાંથી જવું હોય તો જવરાય.
દબરા ને ઇકબાલ ગઢ દબરા ને રસ્તો
હા હા, પાકો પાકો
આરો રસ્તો થાય ઇકબાલ ગઢ.
આય આય, એટલે ઉગબુન ઉગબુન.
હા,
શું છે લાવવાનું છે? ફોન કરીએ. ગામડામાં તો ખોટું ના પડે, સિટી હોય ને તો આપણે ગળ્યું ઘણી હોય એટલે બધી જાય.
ગોથઈ ન બાજી એ તો ઠેઠ લઈ જાઓ દોતી વાળા દોતી વાળા વાઘોડ ચાર રસ્તા નીકળી ઘણી ડેમ પેલી વાઘ ઓય તો પોલીસ વાળા આ હેરાન કરવા પડે. દોતી વાળાની પોલીસ પછી ભાડો છો બાઈક બાઈક રિટર્ન કરે તમને પાંચ દસ હજાર રૂપિયા પાડાવે. પેલા તો ભૂલી જ નથી જાય ને. ઉતાર્યો વીડિયો શું કર્યું? ઉતરો ઉતરો ઉતરો.